Patidar અનામત આંદોલન અને એમનો મુખ્ય ચહેરો એટલે હાર્દિક પટેલ. હાર્દિક પટેલે અનેક લડત આપી અને એમની સાથે એમના ઉપર ઘણા બધા કેસો પણ ફાઇલ કરવામાં આવ્યા, પરંતુ આજે હાર્દિક પટેલ સહિત અનેક જે પાટીદારના નેતાઓ છે, યુવાઓ છે, તેમની ઉપર જે રાજદ્રોહ સહિતના અનેક ગુના દાખલ કરવામાં આવ્યા હતા તે હવે સરકારે પરત ખેંચી લીધા છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. બે હજાર સત્તર યાદ આવે એટલે આપણને પાટીદાર અનામત આંદોલન યાદ આવે અને આ જ આંદોલન દરમિયાન એક જે પાટીદાર નેતાનો અને ખાસ કરીને પાટીદાર યુવાનો જે ચહેરો એક ઉભરી આવ્યો હતો એ એટલે હાર્દિક પટેલ. કોંગ્રેસમાં જોડાયા, પછી ભાજપમાં જોડાયા અને અત્યારે વિરમગામના ધારાસભ્ય પણ બની ગયા છે. આજ હાર્દિક પટેલ ઉપર જે અનેક ગુના છે તે સરકારે દાખલ કર્યા હતા એ હવે તમામ જે કેસ છે પરત ખેંચી લેવામાં આવ્યા છે. ક્યાંક એવું લાગે છે કે ભાજપ નેતાઓની ઉપર જે આ ગુના દાખલ કરવામાં આવ્યા હતા એ હવે સરકાર ધીમે ધીમે પરત ખેંચી રહી છે. અને સૌથી પહેલા જ જ્યારે dinesh bambhaniyaએ સ્પષ્ટતા કરી હતી કે આટલા આટલા વ્યક્તિના નામ હતા એ તમામ ઉપરથી બધા જ ગુના હટાવી દેવામાં આવ્યા છે, એમાંનો એક વ્યક્તિ એટલે હાર્દિક પટેલ, એમણે પણ હવે ટ્વીટ કરીને માહિતી આપી છે. ગુજરાત में हुए patidar andolan के दौरान मेरे समत समाज के अनेक युवाओं पर लगे गंभीर राजद्रोह समेत के मुकदमे आज भूपेंद्र भाई पटेल की सरकार ने वापस लिया है। मैं समाज की ओर से गुजरात की भाजपा सरकार का વિશેષ આભાર વ્યક્ત કરતા હું. અહીંયા એમણે આભાર વ્યક્ત કરી દીધો છે અને કહી દીધું છે કે હું ભૂપેન્દ્ર પટેલની સરકારને આભાર માનું છું કે મારી સાથે અનેક જે યુવાઓ છે તેમના ઉપર અનેક ગુના દાખલ કરવામાં આવ્યા હતા તે તમામ છે તે પરત ખેંચી લેવામાં આવ્યા છે, એટલે તમારો આભાર. અને ખાસ કરીને આગળ શું લખ્યું છે તે પણ જોઈએ. Patidar Andolan से गुजरात में बिन आरक्षित वर्गों के लिए आयोग निगम बना, एक हजार करोड़ की युवा स्वावलंबन योजना लागू हुई और देश में आर्थिक आधार पर सवर्णों को दस टका आरक्षण का लाभ मिला है। તેમણે વાત કરી લીધી છે કે જ્યારે જ્યારે પાટીદાર અનામત આંદોલન થયું ત્યારે એમનો ફાયદો જે ગુજરાતના પાટીદારો છે તેમને કેટલો થયો હતો તેમની પણ તેમણે વાત કરી છે. મેં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહ એવં સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ और राज्य के मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल पुनः दिल की गहराई से આભાર વ્યક્ત કરતા હું. હવે સવાલ એ છે કે આ બધા લોકોને જે કેસ એમના ઉપર કરવામાં આવ્યા હતા તે પરત તો ખેંચી લેવામાં આવ્યા છે, પણ એ ચૌદ યુવાનોનું શું જે શહીદ થયા હતા, એમના પરિવારને ક્યારે ન્યાય? આ તમામ લોકો ઉપર તો અનેક ગુના દાખલ હતા, રાજદ્રોહનો ગુનો હોય કે પછી નાના મોટા કોઈ પણ ગુના હોય, એમાં પછી તમે રસ્તા રોકો આંદોલન કર્યું હોય, લોકોને ભીડ એકઠી કરી હોય, એ અનેક ગુના છે આ તમામ લોકો ઉપર લાગુ કરવામાં આવ્યા હતા અને તમામ જે ગુના છે અને જે કેસ થયા હતા એ તમામ પરત ખેંચી લેવામાં આવ્યા છે. એમાં પછી અલ્પેશ કથીરિયા હોય, હાર્દિક પટેલ હોય, dinesh bambhaniya હોય, આવા લગભગ ચારથી પાંચ નામ સામે આવ્યા છે કે આ ચારથી પાંચ લોકોના જેમની ઉપર જે કેસ દાખલ કરવામાં આવ્યા હતા તે પરત ખેંચી લેવામાં આવ્યા છે. પણ સવાલ હજુ પણ એ જ છે કે જેમણે જેમના પરિવાર એમનો દીકરો ગુમાવ્યો છે એમને ન્યાય ક્યારે, એમને લઈને આ તમામ નેતાઓ ક્યારે વધારે સરકાર પાસે માંગ કરશે કે આમને ક્યારે ન્યાય? જ્યારે જ્યારે પાટીદાર અનામતની વાત આવે છે ત્યારે હંમેશા આ મુદ્દો ચર્ચામાં આવે છે કે હાર્દિક પટેલના લીધે આ બધું થયું છે. તો હાર્દિક પટેલ પણ જવાબ આપે છે. કરસન પટેલે જે નિવેદન આપ્યું હતું કે હાર્દિક પટેલના કારણે જ જે પાટીદારની દીકરી મુખ્યમંત્રી હતી તેમને પદ ઉપરથી હટાવી દેવામાં આવી, ક્યાંક આ ષડયંત્ર હતું, એટલે ક્યાંક ને ક્યાંક આવા એમના ઉપર આરોપ લાગતા આવ્યા છે અને લોકો પણ એમના વિશે હંમેશા જેમ તેમ બોલતા આવ્યા છે. પણ સવાલ એ છે કે આજ હાર્દિક પટેલ ક્યારે તમામ જે યુવાઓ શહીદ થયા છે તેમને લઈને તેઓ બોલશે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.